બાઇબલના ઐતિહાસિક અભ્યાસમાં રસ ધરાવનાર ભાઈઓ અને બહેનો, આપ સૌનો આવકાર, આપણા પ્રભુનો જય જયકાર. અગાઉના એપિસોડમાં આપણે ગુજરાતી બાઇબલના અનુવાદ અને સૌપ્રથમ પ્રકાશન અંગેની વિગતો જોઈ ગયા છીએ. આજના એપિસોડ નંબર 23 ફેબ્રુઆરીની 25 તારીખ બાઇબલના ઐતિહાસિક અભ્યાસના એપિસોડમાં આપણે બાઇબલની અસરકારકતા અને તેના સંદર્ભોને પચાવનારા વિખ્યાત થોડાક મહાનુભાવોના બ્યાન જોવાના અને સાંભળવાના છીએ. ઘરોઘરમાં વ્યાપેલા પવિત્ર બાઇબલે સંસ્કારો, ઈમાનદારી અને પવિત્રતાની ભારે અસરો દુનિયાભરમાં સર્જાવેલી છે. તેણે માણસના ક્ષણભંગુર જીવનના પ્રવાસના અંધારભર્યા માર્ગમાં દીવડા પ્રગટાવેલા છે. એના વચનોના વાચન, મનન અને શ્રવણ દ્વારા સત્ય માર્ગના અનેક જિજ્ઞાસુ શોધકો સૃષ્ટિ સર્જકના ચરણોમાં આવીને ઝૂકી પડેલા છે. બળવીર જેવા જણાતા ભલભલા જનોના કઠણ હૃદયને ભેદીને ભાગીને બાઇબલે નરમ બનાવેલા છે. બાઇબલની વાણી મધુકોશ કરતાં વધારે મધુર છે. તે શાશ્વતનો સાક્ષાત્કાર કરાવે છે. નવા જીવનની પ્રતીતિના દર્શન દર્શાવે છે. તેના 66 66 પુસ્તકો વાચકો માટે પ્રેરણા સ્ત્રોત સમા છે. તેના પ્રવાહમાં સ્નાન કરવાથી મુક્તિ પ્રાપ્તિની અને નવા જન્મની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. એના સૂત્રોમાંથી મીઠડો મધુરસ ટપકે છે. આ મહાનુભાવોના બ્યાન વિશે આપણે જોઈએ, એમાં સૌથી પ્રથમ પંજાબના બે ભક્ત શીખ સાધુઓની વાત આપણે જોવાના છીએ. સૌ પ્રથમ સાધુ સુંદરસિંહ, અહીં એમનું ચિત્ર આપવા માગું છું. સાધુ સુંદરસિંહ, સાધુ સુંદરસિંહ 14મી ડિસેમ્બર 1924ના રોજ એમણે એમના બ્યાનમાં કહ્યું કે તે દિવસે મેં મારા એક મિત્ર પાસે બાઇબલની માગણી કરી.
અને એ મિત્ર એ સાંભળીને વિસ્મય પામ્યો અને એણે કહ્યું કે ભાઈ સુંદર, તમે તો ખ્રિસ્તી સંપ્રદાયના અનુયાયી નથી, તમે તો ભારતીય છો, છતાં આપ ખ્રિસ્તીઓનું ધર્મપુસ્તક બાઇબલ શા માટે માગો છો? જવાબમાં સાધુ સુંદરસિંઘે એને કહ્યું કે ભાઈ, તમે જે કહો છો એ વાત તો સાચી છે. હું અગાઉ બાઇબલને ધિક્કારતો હતો અને મારા હાથે જ આ બાઇબલનો મેં અગ્નિ સંસ્કાર કર્યો હતો. મેં એને મારા હાથે જ બાળી નાખ્યું હતું, પરંતુ આખરે અવાચ્ય અને મહિમાથી ભરપૂર આનંદ મને બાઇબલમાંથી જ મળી આવે છે અને એનો મને આનંદ છે. બીજા જે સાધુ છે તે પણ પંજાબી છે, શીખ. એમનું નામ છે બ્રધર બખ્તસિંઘ. તેઓ એવું કહે છે કે મેં ઈસવીસન 1930ના જાન્યુઆરીથી પવિત્ર બાઇબલના વાંચનની શરૂઆત કરી. ઉત્પત્તિ એટલે કે સૃષ્ટિ સર્જનથી વાંચન શરૂ કર્યું. એમાં મને વારંવાર આ શબ્દો વાંચવાના મળ્યા. કયા શબ્દો? ઈશ્વરે મને કહ્યું. એ વાંચનથી મને સમજાયું કે આ શબ્દો તે પવિત્ર બાઇબલમાં 500 કરતાં વધારે વખત પુનરાવર્તિત થયેલા છે. કયા શબ્દો? વાક્યખંડ ઈશ્વર બોલે છે. એ નાનું વાક્ય મારે માટે, એટલે બ્રધર બખ્તસિંહને માટે મોટા આશીર્વાદ સ્વરૂપ બની ગયું અને એમનાથી બોલાઈ ગયું કે હે ઈશ્વર, આપ બોલો, મારે આપની વાણી સાંભળવી છે. પછી એવા દિવસો આવ્યા કે હું દરરોજ બાઇબલમાંથી પ્રભુની વાણીના શ્રવણ દ્વારા રસપાન કરવા લાગ્યો. ત્રીજા જે મહાપુરુષ છે તે મહાત્મા ગાંધી છે. ગાંધીજી ભારતના રાષ્ટ્રપિતા ગણાય છે. તેઓ સત્ય અને વિનયના આગ્રહી હતા. તેઓ બાઇબલ અંગે પોતાનું દ્રષ્ટિબિંદુ આ રીતે વ્યક્ત કરે છે કે બાઇબલ વાંચતા વાંચતા મારા પર ઈસુના ગિરિ પ્રવચનની બહુ સારી અસર પડી. તે હૃદયમાં ઉતાર્યું. મારી બુદ્ધિએ તેનો ભગવદ્ ગીતાની સાથે તેની સરખામણી કરી.
તારું અંગરખું માગે તેને અંગરખું કાઢી આપજે. તારા જમણા ગાલ પર તમાચો મારે તેની આગળ તારો ડાબો ગાલ ધરજે. એ વાંચીને મને અપાર આનંદ થયો. વળી ગાંધીજીએ એક પ્રવચનમાં જણાવ્યું કે ખ્રિસ્તી ધર્મ ગિરી પ્રવચનમાં આવી જાય છે. ગિરી પ્રવચનનો પરિચય થતાં હું ઈસુને ચાહતો થયો. ગમે તેમ પણ ઈશ્વરની કૃપાથી પોતાને ખ્રિસ્તી કહેવડાવનારાઓએ બાઇબલને મૃત્યુ પામતું અટકાવ્યું છે. બ્રિટિશ એન્ડ ફોરેન બાઇબલ સોસાયટીએ તેનો ઘણી ભાષામાં તરજુમો કરાવ્યો છે. અને ગાંધીજી કહે છે કે ઈશ્વરનો જય થાઓ અને પૃથ્વી પર શાંતિ થાઓ. ઈસવીસન 1932માં ડિસેમ્બર માસમાં એમણે પોતાના સાથીદારો સમક્ષ આ વાત એમના પ્રવચનમાં કહેલી હતી. ચોથા મહાનુભાવ તે આચાર્ય સંત વિનોબા ભાવે છે. તેઓ ભારતના ફરતા સાધુ ગણાતા હતા અને ઋષિ પુરુષ પણ કહેવાતા હતા. ભૂદાન પ્રવૃત્તિના તેઓ પ્રણેતા હતા. એમનું આ મંતવ્ય છે કે બાઇબલના નવા કરારમાં ઈસુએ Sermon on the Mountain, Sermon on the Mount, Giri પ્રવચનમાં જે ઉપદેશ આપ્યો છે તેના કરતાં ચઢિયાતો માનવ સેવાનું પ્રતિપાદન કરનાર બીજો કોઈ ઉપદેશ મેં જોયો નથી અને સાંભળ્યો નથી. ઈસુનો ઉપદેશ માત્ર ખ્રિસ્તીઓ માટે જ નહીં, આખી દુનિયા માટે છે, માનવ જાત માટે છે. ઈસુના સંદેશાથી સમગ્ર માનવ જાતિ પ્રફુલ્લિત થશે, તે સર્વત્ર ફેલાઈ જવો જોઈએ. ઈસુનું એ જ કથન હતું, આખા જગતમાં જાઓ, સમગ્ર સૃષ્ટિને સુવાર્તા પ્રગટ કરો. વિનોબા એ જ કહે છે, તે સર્વત્ર ફેલાઈ જવો જોઈએ. અબ્રાહમ લિંકન અન્ય દેશના અમેરિકાના ભૂતપૂર્વ પ્રમુખ હતા. તેઓ ગુલામોની મુક્તિ માટે ઝઝૂમનાર હતા, શહીદ થનાર દેશભક્ત હતા. તેઓ બાઇબલ અંગે જણાવે છે કે ઈશ્વરે માણસોને આપેલી સૌથી ઉત્તમ ભેટ તે બાઇબલ છે. જગતના ઉદ્ધારકની ભલાઈ અને પ્રેમ આપણને તેના દ્વારા ઉપલબ્ધ થયેલ છે.
વિખ્યાત સાહિત્યકાર બર્નાર્ડ શો એવું કહે છે કે બાઇબલમાં ઈસુના ઉપદેશમાં વિદ્યુત જેવી શક્તિ છે, તેને માટે યોગ્ય યંત્ર શોધવાની જરૂર છે અને તે એવું યંત્ર હોય કે તેમના ઉપદેશને માનવજાતિના કલ્યાણ માટે વ્યવહારમાં મૂકી શકે અને તેમના ઉપદેશને પરિણામે માનવ સમાજમાં ભારે ક્રાંતિ સર્જાય. ઈસુના સંદેશાને પરિણામે બર્નાર્ડ શો કહે છે કે માનવ સમાજમાં ભારે ક્રાંતિ સર્જાયેલી છે. તો વળી બાઇબલની સમાલોચનાના સંદર્ભમાં ડૉક્ટર કે.આર. ચાંડીની આ ખાસ નોંધપાત્ર છે. તેઓ કહે છે કે બાઇબલના પુસ્તકો અને પત્રોના લેખકોની કુલ સંખ્યા 40 છે. એમાં મોઝિસ, ડેનિયલ, યશાયા અને પાઉલ ઉચ્ચ શિક્ષણ પામેલા ઈશ્વર વિદ્યાના વિદ્વાનો હતા. યહોશુઆ લશ્કરી વડા એટલે મિલિટરી જનરલ હતા. ડેનિયલ વડાપ્રધાનની કક્ષાના આગેવાન હતા. સમુએલ પ્રબોધક સહ ન્યાયમૂર્તિ હતા. એઝરા ઇઝરાયેલી જમાતના યાજકોમાંના એક યાજક હતા. નવા કરારના પુસ્તકોને પત્રાવલી દુનિયાની દ્રષ્ટિએ સામાન્ય ગણાય, પણ પ્રભુએ પસંદ કરેલા સંતો અને ભક્તોએ લખેલા છે. આ લેખકોમાંના કેટલાક વૈદિક શિક્ષણથી વંચિત રહેલા હતા, પણ અનુભવોથી સાધારણ શિક્ષણ પામેલા પણ હતા. તેઓમાં જકાતદાર એટલે દાણી, તંબુ બનાવનાર, સુથાર અને માછીમારો હતા. તેઓ નીવડેલા સાક્ષર જેવા સાહિત્યકારો ન હતા. તેઓના ઉપરાંત અન્ય લેખકોમાં ઈશ્વર જ્ઞાની સંદર્શક સંત યોહાન, યહૂદી ધર્મવિદ્યામાં પ્રવીણ સંત પાઉલ અને વર્ણન કરવામાં પીઢ અને વિદ્વાન એવા વૈદ લુકનો પણ સમાવેશ થયેલો છે. તેઓના લખાણોએ વિશ્વને હચમચાવી દીધું છે અને અનેક હૃદયોમાં વિચાર ક્રાંતિની સનસનાટી સર્જાવેલી છે. તેઓના લખાણો સંખ્યાબંધ લોકોને ઈસુ ચરણે લાવ્યા છે. આ ચમત્કારિક ઘટના છે.
વિક્ટર હ્યુગો એમ કહે છે કે ઇંગ્લેન્ડને પોતાના બે ગ્રંથો છે, એક બાઇબલ, બીજું શેક્સપિયર. ઇંગ્લેન્ડે શેક્સપિયરને તૈયાર કર્યા, પણ બાઇબલે ઇંગ્લેન્ડનું સર્જન કર્યું. તો છેલ્લે આપણે બાઇબલનું કોમન લેંગ્વેજ ભાષામાં તરજુમો સુધારો કરનાર જે વિદ્વાનો હતા તેમાંના એક જયંત તારણાનંદનની આ વાત સાંભળીએ. તેઓ એમ કહે છે કે લખવું એટલે શું એની જેને ખબર નથી તે એ કેવા પ્રકારનું પરિશ્રમનું કામ કરે છે તેનું અનુમાન તે કરી શકતો નથી. ત્રણ જ આંગળીઓ લખે છે, પણ આખા શરીરને કળતર થાય છે. લખવાના કાર્યને લીધે માણસની પીઠ તે વળી જાય છે. એ કાર્ય પાંસળીઓને પેટમાં ઘુસાડી દે છે અને આખા શરીરને નબળું બનાવી દે છે. પ્રવાસીને પોતાનું વતન જોતાં જેટલો આનંદ થાય એટલો આનંદ લૈયાને એના પુસ્તકનું લખાણ પૂરું થતાં થાય છે. હસ્તપ્રતોની નકલ કરનારા લૈયાઓ ઉપરાંત લેખકો તથા બાઇબલના અનુવાદકશ્રીઓ તેઓની પરિશ્રમપૂર્વકની બેનમૂન સાહિત્ય સેવા બદલ તેઓ સર્વે અસંખ્ય અભિવાદનને પાત્ર છે. અત્યારે બસ આટલું જ. આવતા એપિસોડમાં આપણે ગુજરાતી બાઇબલના મધ્યકાલીન યુગનો ઇતિહાસ જોઈશું. ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. આપ સૌનો આભાર. આપણા પ્રભુનો જય જયકાર.